મસ્ત પોતું ચાલુ છે, સફાઈ ચાલુ છે ઘરની, કેમ કે ફૂલ ફૂલ પડ્યા હતા મસ્ત, એ સાફ કરી નાખ્યા પહેલા.
સફાઈ સફાઈ.
અત્યારમાં ગાઈસ જેટલા બધા વાસણ જો ધોઈને અત્યારમાં સૂકવી દીધા છે અને પછી ઘરમાં મૂકી દેશે. આ મમ્મીને કામે લાગી ગયા છે બધાએ. Hey guys, good morning, welcome back to my new another vlog. અત્યારે બોર ચાલુ છે એટલે તાજું પાણી આવેલું છે. હમણાં ઠંડી હોવાથી ગાઈસ છે ને અમે વોટર બેગમાં પાણી ભરીએ છીએ, કેમ કે
ગરમ રહે, સારું ભરાય એટલે ગરમ ને ગરમ રહે.
ચાર ગોદડા ગાઈસ કેવા મસ્ત લાગેલા અંદર પડ્યા છે દોડિયામાં ધોવા માટે. ભૂકલી નાખેલી છે એટલે અંદર થોડી વાર પડ્યા રહેવા દેશે ને પછી હુકવી દેશે. અને સૌથી મોટું ગિફ્ટ મારા લગ્નનું ગિફ્ટ એડવાન્સમાં માતાજીને આપી દીધું છે. હવે આપણે ખોલીએ, મને પણ નહીં ખબર કે શું છે અંદર, મમ્મીને પણ નહીં ખબર. ચલો મમ્મી અનબોક્સિંગ કર. કાલે માતાજીને ઘરે ગયા, લાસ્ટ ડેમાં ઘરે જતાની સાથે જ અમારા બધાને ગિફ્ટ આપીને ગયા છે. કેમ કે અમે પરિવાર જેવા સમજતા માતાજી એમ કહેતા હતા કે મારો પરિવાર છે ને હું જાઉં છું એટલે કે ગિફ્ટ બધાને મંગાઈ અને આલ્યા હતા. એ ઠેસ મોરબીથી મંગાયા હતા ગિફ્ટ અમારા માટે. પહેલા તો એમને હે ને આખા પરિવાર માટે હે ને મસ્ત એમના ફોટા આપી દીધા છે. જુઓ ફોટા, હા આ નાના ફોટા બે આપ્યા છે, એક જયદીપને અને એક મને.
જયદીપને દિલીપને જણા ફોટા પાકીટમાં રાખવા માટે.
મારે પાકીટમાં રાખવાનો છે ફોટો અને જયદીપને બેગમાં રાખવાનો છે ફોટો. પ્યોર તુલસીની કંઠીઓ આપી છે બધાય માટે, જે હરિદ્વારથી લાવી હતી માતાજીએ.
ઘણા એક સંતુ, આશાન, માહી ઈ દાડી હવનમાં બેહવા આવતી એટલે એ માટે ગિફ્ટ લાવી.
સંતુ, આશા અને માહી, સંતુ, આશા અને માહી ત્રણેય માટે ગઈ આ ગિફ્ટ આપી છે.
માહી.
એ 7 દિવસ હવનમાં બેસવા આવતા ને તો એમના માટે પણ આવી નાનકડી ગિફ્ટો આપીને ગયા છે માતાજી. ત્રણ ત્રણ પેકેટ છે જુઓ ગાઈસ. તો આ સાડી મારા મમ્મીને આપી છે માતાજીએ અને બીજી અને હારી મારી દાદીને આપી છે સાડી.
દાદી માટે દાદી.
લ્યો. અને સૌથી મોટું ગિફ્ટ મારા લગ્નનું ગિફ્ટ એડવાન્સમાં માતાજીને આપી દીધું છે, જે આ પડ્યું એ. કેમ કે માતાજી કે હું લગ્નમાં નહીં આવી શકું તો મને એને એડવાન્સમાં ગિફ્ટ આપી દીધું એમને. તો હવે આપણે ખોલીએ, મને પણ નહીં ખબર કે શું છે અંદર, મમ્મીને પણ નહીં ખબર. તો મમ્મી અનબોક્સિંગ કર. ચલો ભાઈ.
હા, મંદિર.
ઓ મંદિર છે
મંદિર મંદિર ઘડિયાળ વાળી મંદિર ઘડિયાળ.
ખબર મને.
ચાર્જિંગ વાળા બંધ રાખવા બનાવરાયો મંદિર કેવું છે?
હા હા બરાબર.
હા, બનાવરાયું છે હો, બનાવરાયું છે. આ ચાર્જિંગ બાર્જિંગ ના લાય વાયર બાયર લાય.
હારી વાહન લાગશે હારી
મુગટ હશે.
અને આ ચાર્જિંગ કરી ભાઈ કેટલું મોટું છે.
એટલે એથી ચાલુ કરવાના છે.
હા.
હાલ કરજી.
હાલ કરે.
ચાલુ કરવાનું છે.
હા.
હજુ એ લાગશે તો આપણે લાઇટનું બોર્ડ ચો છે?
અરે મલાક ભાઈ લઈ જવાનું છે.
હજુ
ઉભર.
ફૂલ.
ઘડિયાળ લાવે છે ને?
તો ગાઈસ, જો ગિફ્ટ આપ્યું માતાજી.
કેટલું માતાજી.
હા, કેટલી લાગણી થઈ ગઈ હશે અહીંયા એમ કહું.
શું એમ કહેતા હતા ગાડીમાં કે દિલીપ મારો ભત્રીજો અને હું તને ભાભી ભાભી કહું છું, અને તો એમ પપ્પા કે મારા ભાઈ નોના મારા કરતા દિલીપ મારો ભત્રીજો અને હું દિલીપની ફી
હા.
ગમે તાર આવશે ને કે આપણા ઘરે જ રહેવાનું કીધું, એ ઉતારો બીજે ચોય નહીં લે.
એમ કઈ ગયા છે તો. અને એને એમ કીધું કે ભાભી હું તમે ભાઈ ગણ્યો તો મેં ભાઈ કર્યો હતો એમ પપ્પાને, એટલે કે આ મારો ભત્રીજો અને કે તમે મારા ભાભી, એટલે કે હું તમને હારે જ લઈને
જયદીપ નહીં આયા? એને લાવવાનો હતો.
તો ગાઈસ, હવે આને ચાલુ કરીને જોઈએ, કેમ કે અહીંયા બધી લાઇટો અને બોર્ડ આપેલ છે એટલે કઈ થશે એવું. મેં તો ભીડાવજો.
હા, કેવું છે માતાજી?
ઓ ગાઈસ, જો 100 પીસમાં મૂકી દઈશું ગાઈસ, ઘરે કોઈ કામ આવશે. મારા જ રૂમમાં રાખીશું અને માતાજી પણ મારા રૂમમાં જ રહ્યા હતા એટલે અહીંયાની ગિફ્ટ એ જ રૂમમાં રાખીશું આપણે.
જેવું ગોઠવાય છે.
તો guys, thank you, thank you માતાજી.
ચાર્જિંગ વાળો લાગે છે તો પણ હજી લાઈટ થાય છે.
હા, ચાર્જિંગ વાળું લાગે છે.
હા,
ચાર્જિંગ કરીને સારું રાખવાનું હશે તારે.
તો ઘડીક ચાલુ, ઘડીક ચાલુ કરે.
હા, એ ગાડી છે ને તો સારું.
માતાજી કીધું છે તાર બનાવીને આવું રાખ્યું છે ને?
હમ તો
એમના ઓલા મોટા ભાઈ હતા ને, એને કહેતા હતા ને કે ગિફ્ટ પેક કરાવજો, એટલે આપણને નથી ખબર કે આપણા માટે પેક કરે.
હા, તારે માતાજી મેસેજ લખીને મેલ દે, ફોન કરી દેજો.
હા,
11 વાગે ચેડી કથા થાય. આજ તો બેસી દા કીધું છે. મને વાત કરાવવાનું કીધું છે હાલ.
આજ તો કથા હતી.
ના, આજ નહીં,
આજ 10 વાગે નહીં
ના, હમણાં થોડા દાડા રેસ્ટ.
થોડા દાડા નહીં, હે થોડા દાડા કથા નહીં ઘર આશ્રમમાં રહેવાના.
હે નહીં માતાજીને આલવા તારે ગોદડા તો પોસ પલાળ્યા છે અને આ બધા તો તપાડવા જાય છે.
કેટલા ગોદડા ધોયા તે?
15 ગોદડો, 15-20 ગોદડા ને ત્રણ ત્રણ કોપડા ને પોસ ઉસીના
હા હા, એટલા અત્યારે હુકવ્યા છે એમ ને? ગુડ વર્ક.
અને 11 તો અહીંયા સલાય ગદેલા કેટલા છે કઈ.
એવું એમ ને? ઘણા દિવસથી તબેલો ધોવાનો બાકી હતો. હું અને મમ્મી બંને ગાઈસ તબેલો ધોઈ રહ્યા છીએ. 6 કે 7 દિવસથી બાકી હતો.
ત્યાં બધા પહેરી પહેરી બધા એક પેલા જણા પહેરો છે ને પછી મોટા પહેરો.
મમ્મી એમ કહી રહી છે કે મને એટલી ઠંડી લાગે છે ને કે એક પગે બે મોજા પહેરું. મૂકી દે, હુકવી દીધા નહીં, પાથરણા છે ગાઈસ, બારે હુકવીને હવે અંદર મૂકે રહ્યા મમ્મી.
ઓછો કરી હાલ દે, ઓછો કરી અંદર કાલ થોડો ખાજે ગોટો નાખી દે.
હે ચમ? હે મમ્મી, તું બે મોજા પહેરે છે, હું બે શર્ટ પહેરું છું.
હોય એક પગે હું બે બધા પહેરતા ઢાઈમાં આવે છે મને.
પણ હું ગાઈસ બે શર્ટ પહેરું છું એટલી ઠંડી લાગે છે મને.
માતાની ગીત આલી ને તું તારી હનમાં બે આવતી, કામ કરવા આવતી ને તેમાં લે.
લે પકડ.
ટુકડી આય તારે સંતો આવી છે ને.
માતાજીએ તને ગિફ્ટ આલી હતી, કેવી છે? સ્પેશિયલ આપણે અનબોક્સિંગ માટે જ બનાવ્યો હતો. અને ગાઈઝ હા, બહુ થાક લાગ્યો છે એટલે હવે ગાઈઝ મસ્ત સૂઈ જઈ, ખાઈ પી અને સૂઈ જ રહેવાનું છે આજના બ્લોગ આપણે, એટલે બ્લોગ પૂરો કરી દઈએ. ગાઈઝ આજના બ્લોગ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને બ્લોગ પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા ને આવા બીજા નેક્સ્ટ બ્લોગમાં, તબ તક કે લીએ આપણે જવાનું છે પાલનપુર, ડીસા, લાખણી. શું લેવા?
બિહાર નર્સરી.
નર્સરીનું બિયારણ લેવા. તો ગાઈઝ આમને નર્સરી છે ગુરુટેક, ગુરુકૃપા હાઈટેક નર્સરી ડિયુક. તો ચલો ગાઈઝ જઈએ મસ્ત ગાડી લઈને બિયારણ લેવા.
શું કહો? હવે ચાલુ
ઓપનિંગ ચાર્જ છે,
ઓપનિંગ વાર.
ઓપનિંગ કર્યા વગર ધંધો ચાલુ કરી નાખ્યો એમ ને.